અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં બાળ કેળવણી મંદિર અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત વિચરતી વિમુક્ત જાતિના સરાણીયા દેવીપૂજક સહિત સમાજના બાળકોના વાલીઓનું વાલી સંમેલન માનવ મંદિરના પૂજ્ય ભક્તિરામ બાપુની ઉપસ્થિતિમાં શિક્ષણનું મહત્તમ વિવિધ દ્રષ્ટાંતો સાથે આયોજન કરવામાં આવ્યું હતું. તો બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિર અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિચરતી અને વિમુક્ત જાતિના સરાણીયા દેવીપૂજક સહિત અન્ય સમાજના બાળકોના વાલીઓનું વાલી સંમેલન યોજાયું હતું. તો વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના દેવચંદભાઈ શાવલિયાના માર્ગદર્શન અન્વયે સંસ્થા દ્વારા સ્લમ વિસ્તારમાં ચાલતા સાત જેટલા બાળકો સંસ્કારો કેન્દ્રો અને પન્ના પ્રદીપ બાળ સંસ્કાર કેન્દ્રના સો ઉપરાંત વાલીઓની ઉપસ્થિતિમાં સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં સાવરકુંડલા તાલુકાના માનવ મંદિરના પરમ પૂજ્ય ભક્તિરામ બાપુએ શિક્ષણનું મહત્વ વિવિધ દ્રષ્ટાંતો સાથે સમજૂતી કરાયા હતા. તો આ સંમેલનમાં સંસ્થાના બાળકો, વાલીઓ, કાર્યકરો અને શુભેચ્છકોએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. ત્યારે સૌનો એક સૂર હતો કે સંસ્કાર સાથેની કેળવણી આપનાર સંસ્થાને મદદરૂપ બનીએ તેમ જણાવાયું હતું.
જય સિયારામ. બગસરામાં દેવસનભાઈ દ્વારા ચલાવવામાં આવતી આ પ્રવૃત્તિથી હું ખૂબ જ